એમને એમ કરી લે ને.
ખાસ કરીને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત બસ દ્વારા ગઈકાલે રાજકોટના ઇન્દિરા સર્કલ ખાતે જે ભયંકર અકસ્માત કરી અને લોકો ચારથી નિર્દોષ લોકોના જીવ ગયા છે, ક્યાંક આ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન એ યમરાજ બનીને આ રાજકોટના રોડ પર રખડતું હોય એવી રીતના વારંવાર લોકોના જીવ ગુમાવી રહ્યા છે. ત્યારે આજે અમારો વિરોધ છે કે ભાઈ, આ બસ ડ્રાઈવર ઉપર, જેના કોન્ટ્રાક્ટર ઉપર, બધા ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે અને જ્યાં સુધી કુશળ ડ્રાઈવરોની ભરતી કરવામાં ના આવે ત્યાં સુધી આ બસો રોકાવી દેવી.
આ દુનિયામાં યાર જોવા જોઈએ ને, આવી રીતે સ્પીડમાં હોય તો ક્યાં ક્યાં હોય?
ગમે તે ભાજપનો હોય કે કોઈ પણ પાર્ટીનો હોય, માનવના જીવન સાથે ચેડા કરવાનો કોઈનો અધિકાર નથી.
નક્કી ન હોય કે સ્પીડમાં આવી ગયા. એવું થોડું કાલ વાળા 2 વાગ્યા સુધી હતો, આવ છેલ્લે.
પોલીસને હંમેશા દાદાગીરી રહી છે. આજે અમે પોલીસ તંત્રને કહીએ છીએ કે ભાઈ, અમને તમે મારો, જો લોકોના જીવ ગયા પછી જો એ લોકોને માર જ ખાવાની હોય તો આનો કોઈ મતલબ નથી સાહેબ.
ફાયર વાળા આવ્યા, ફુવારો માર્યો, ગેટ કર્યું, કેવું થયું કઈ કે
ખરેખર જે પણ હોય એમાં સરકારે જાગવું જોઈએ ને કાયદેસરના પગલાં લેવા.
શું થયું એને કઈ 10 વાગે આગળ.
હવે હાલો, હવે હા હાલો.